નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે વરસાદની ઋતુ કે જેને રોગચાળાની ઋતુ પણ કહેવામાં આવે છે અને અત્યારે તેની શરૂઆત થઈ ગઈ છે. જે પ્રકારે અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદમાં પાણી ભરાઈ જવાના લીધે રોગચાળો વકર્યો છે. ક્યાંક પાણીજન્ય રોગો તો ક્યાંક આપણે જોઈ શકીએ છીએ કે બીજા અન્ય વાયરલ ઇન્ફેક્શન પણ આપણને જોવા મળી રહ્યા છે. હવે આ રોગચાળાથી બચવા માટે ઘરેલું કેવા ઉપાયો કરી શકાય છે તેના વિશે હંમેશાથી આપણે જણાવતા હોઈએ છીએ, પણ અત્યારે જે પ્રકારે કેસો વધી રહ્યા છે, વાયરલ ઇન્ફેક્શન હોય, ઝાડા ઉલટીના કેસો હોય, કમળો હોય, ડેન્ગ્યુ હોય કે પછી ચિકનગુનિયા હોય, આ બધી જ બીમારીઓ અત્યારે સૌથી વધારે જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત જ્યારે નાના બાળકોની હોય ત્યારે નાના બાળકો ખૂબ જ ઝડપથી ઝપેટમાં આવતા હોય છે આ બીમારીઓના, અને તેની સાથે સાથે જે ઓલ્ડ એજ પીપલ છે એ લોકોનું પણ ધ્યાન રાખવાની ખૂબ જ જરૂરિયાત હોય છે. અને વરસાદની ઋતુ એવી હોય છે કે ચોક્કસપણે નાના બાળકો અને વૃદ્ધ લોકોનું ધ્યાન તો રાખવું પડે, પણ એની સાથે સાથે જે યુવાનો છે તેઓ પણ ઘરની બહાર નીકળતા હોય ત્યારે અમુક બાબતોનું ધ્યાન તેઓ પણ ન રાખે તો તેઓ પણ આ બધી જ બીમારીઓની ઝપેટમાં આવી જતા હોય છે. ત્યારે આ વરસાદની સિઝનમાં કેવી રીતે આપના સ્વાસ્થ્યની સંભાળ રાખશો તેના વિશે કરીશું વાત. કેવું આપનું રૂટીન હોવું જોઈએ, કેવી રીતે આપે આપની જે હેલ્થ છે તેને સ્વસ્થ રાખવા માટે, હેલ્ધી રાખવા માટે કેવા પ્રકારનું ભોજન લેવું જોઈએ અને એની સાથે ઘરેલું કયા ઉપચાર કરી શકાય છે તેના વિશે આપને જણાવીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ન્યુટ્રિશનિસ્ટ છે ખ્યાતિ પટેલજી. ખ્યાતિજી, આપનું સ્વાગત છે. ડાયટિશિયન પણ છે ખ્યાતિજી, welcome to current topic.
Yes Venuben, thank you everyone.
તો અત્યારે
જેમ, હા, બોલો ને.
સૌથી પહેલા અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે ઝાડા ઉલટીના જે પ્રકારના કેસો વધતા આપણને જોવા મળી રહ્યા છે અને જે રીતે અત્યારે સિઝનનો માર જોવા મળી રહ્યો છે, સ્વાસ્થ્યની સંભાળ કેવી રીતે કરી શકાય છે, વર્ષા ઋતુમાં સૌથી વધારે જે વાયરલ ઇન્ફેક્શન આપણને જોવા મળતું હોય છે તેનું કારણ શું છે?
હા, સૌથી વધારે આ સિઝનમાં જ બધા જે ડિસીઝીસ જે કહેવાય ફ્લેર્ડ અપ થતા હોય છે, કે જે ડેન્ગ્યુ છે, મલેરિયા છે, એ બધા. તો એના માટે આપણે ઇમ્યુનિટી એક તો સ્ટ્રોંગ રાખવાની જરૂર હોય, કે જેથી કરીને જે સિઝન ચેન્જ થતી હોય છે એ અકોર્ડિંગલી આપણું બોડી એડપ્ટ થાય અને આપણે આ બધા ડિસીઝથી બચી શકીએ, રાઈટ? તો આપણે ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરવી જોઈએ. તો ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરવા માટે આપણે આપણું જે ડાયટ છે આખા દિવસનું, આપણી જે લાઈફસ્ટાઈલ છે અને પાણી, ખાસ કરીને પાણીનું બી ધ્યાન રાખવું જોઈએ કે જે આપણે ઇન્ફેક્ટેડ અત્યારે થવાના બહુ ચાન્સીસ હોય છે. તો એ બધી વસ્તુઓનું આપણે ધ્યાન રાખીએ તો જે અત્યારે વાયરસીસ જે અત્યારે બહુ બધા પ્રમાણમાં વધી ગયા છે, તો એનાથી આપણે બચી શકીએ. વાયરલ ઇન્ફેક્શન અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ એટલું જ થતું હોય છે. તો એ બધાથી બચવું હોય તો આપણે આ બધી વસ્તુનું ધ્યાન રાખીએ આપણા દિવસ દરમિયાન, તો આપણે ડેફિનેટલી એનાથી બચી શકીએ છીએ અને આપણી જાતને એનાથી પ્રિવેન્ટ કરી શકીએ છીએ.
જી, ચોક્કસથી આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર રાજેશ વૈદ્ય છે, આયુર્વેદાચાર્ય છે. આપનું પણ સ્વાગત છે રાજેશજી.
નમસ્કાર.
રાજેશજી, અત્યારે સૌથી વધારે જે પ્રકારે બીમારીઓ જોવા મળતી હોય છે, તાવ, વાયરલ ઇન્ફેક્શન સહિતના કેસોમાં ખૂબ જ સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યાં જોઈએ ત્યાં અત્યારે જે હોસ્પિટલ પણ. સૌથી પહેલો સવાલ કે જે વરસાદની જે ઋતુ હોય છે તેને આપણે રોગચાળાની ઋતુ કેમ કહેવી પડે અને ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ કે તેનું જે કારણ છે મચ્છરોનો જે ઉપદ્રવ વધતો આપણને જોવા મળતો હોય છે, તેના કારણે વધુમાં વધુ પણ રોગો જોવા મળતા હોય છે.
હા, ચોમાસામાં ભેજવાળું વાતાવરણ સતત રહેતું હોય છે, વારંવાર વરસાદ પડે છે, થોડો સમય ગેપ રહે છે અને એ સમયે મચ્છર અને એ માખીઓનો ઉપદ્રવ વધી જતો હોય છે. હાલ પણ આપણે જોઈ રહ્યા છીએ કે ચાંદીપુરા વાયરસ છે એ સેન્ડફ્લાયથી ફેલાય છે. તો આમાં પરિસ્થિતિ એવી હોય, વેક્ટર બોર્ન ડિઝીઝ જે હોય ને એ મચ્છરો કે માખી કે વગેરેના કરડવાને કારણે થાય છે, એટલે જ દંશ કરવાના કારણે થતા હોય છે. એટલે આમ ઇન્ફેક્શિયસ ના હોય પણ એ મચ્છર કે માખી કરડે તો તમને થાય. અને સાથે સાથે બીજી એક વસ્તુ એવી છે કે આમાં ચોમાસાની અંદર સતત આપણે ભેજવાળું વાતાવરણ રહેતું હોવાના કારણે, એટલે જ્યાં પસીનો થતો હોય એ જો સુકાય નહીં અથવા શરીર ભીનું થયું હોય અને એ સતત ને સતત ભીનું રહ્યા કરે તો અંડર આર્મ્સ છે, ગ્રોઈન પાર્ટ છે, તો ત્યાં ફંગલ ઇન્ફેક્શન પણ થવાની શક્યતાઓ રહેતી હોય છે. આપણે ખાણીપીણીની પદ્ધતિઓમાં પણ આગળ જે પદ્ધતિ ચાલુ હતી એની એ ચાલુ રાખીએ, એટલે એને કારણે શું હોય કે ચોમાસામાં વસ્તુ બગડી જવાની શક્યતા વધી જાય, ફૂગ થવાની. એટલે આપણે ખાધેલો ખોરાક હોય, બનાવેલો ખોરાક હોય, જો ફૂગ થઈ જાય તો એ બગડે તો એમાં ઝાડા ઉલટી પણ કરાવી શકે અને સાથે સાથે તાવ પણ લાવી શકે. એટલે ચોમાસું એ વાયરલ ડિઝીઝની મોટામાં મોટી સિઝન છે. એટલે ખાસ કાળજી એ રાખવાની છે કે જાતને પણ સાચવવાની છે, તાજો ખોરાક ખાવાનો હોય, આ બધું હોય તો આપણે પ્રિવેન્શન કરવા માટે આપણે રક્ષણાત્મક કવચને આપણે પ્રબળ બનાવવું જોઈએ.
જી બિલકુલ. આપણે વાત કરી કે અત્યારના સિઝનમાં જે ખોરાક હોય તેના પર ફૂગ જામી જતી હોય છે. ખ્યાતિજી છે એ ન્યુટ્રિશનિસ્ટ છે, એટલે આપણે શું ખાવું શું ન ખાવું તેના વિશે વધુ વિગતવાર માહિતી આપી શકે છે. ખ્યાતિજી, અત્યારના સમયમાં બહારનું ખાવાનું એ કેટલું નુકસાનકારક છે અને જે પ્રકારે અત્યારે રાજેશ્રીએ વાત કરી કે જે ખોરાક હોય તેના પર ફૂગ લાગી ગઈ હોય જેના કારણે કેટલું નુકસાન થતું હોય છે, એટલે આ સમયમાં જે વાસી ખોરાક હોય છે તે ઇગ્નોર કરવું જોઈએ.
હમ હમ હા, ચોક્કસપણે. કારણ કે બહારનું જે ફૂડ હોય છે એમાં આપણને ખ્યાલ નથી હોતો કે ક્યારે બનાવ્યું છે, કેટલી વાર એ ઓપન ખુલ્લું પણ પડ્યું રહ્યું હોય છે, તો બહારથી માખી છે કે મચ્છર છે કે બધું એના ઉપર એનો ઉપદ્રવ બી થઈ શક્યો હોઈ શકે છે. અને એ વસ્તુઓ આપણે અગર ખાઈએ તો આપણી અંદર એ જમ્સ જાય અને એ આપણને ઇન્ફેક્શન ક્રિએટ કરી શકે છે, અને એના કારણે જ આપણે ડાયરિયા, વોમિટિંગ આવા બધા ઇશ્યુઝ થતા હોય છે. તો બહારનું તો ચોક્કસપણે અવોઇડ કરવું જોઈએ અને એમાં પણ ખાસ કરીને ઠંડી વસ્તુઓ હોય જે એકદમ જ બહારની કોલ્ડ જે ફ્રૂટ્સ મળતા હોય છે, ફ્રૂટ જ્યુસીસ હોય છે કે જે ખુલ્લી વસ્તુઓ હોય એ બધી અવોઇડ કરવી જોઈએ. તો આપણે ગરમ ગરમ વસ્તુ હોય એ ખાઈ શકીએ છીએ. લાઈક તમે બહારનું કદાચ ખાવા જાઓ તો પણ તમારે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે એકદમ તમારી સામે બનેલું હોય, ગરમ વસ્તુ હોય, તો એમાં થોડુંક ચાન્સીસ ઓછા હોય છે જે આપણને ઇન્ફેક્શન લાગવાના. તો બહારની વસ્તુમાં આપણે એ ધ્યાન રાખવું જોઈએ અને ઘરે પણ આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે એકદમ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ હોય અને આપણી ઇમ્યુનિટી વધે એ ટાઈપના ફૂડ આપણે વધારે ખાવા જોઈએ. જેમ કે આદુ છે, લીંબુ છે, એ બધાનો અત્યારે યુઝ કરવો જોઈએ આપણે, કે જેથી કરીને આપણને થોડી ઇમ્યુનિટી પણ આપણી બિલ્ડઅપ થાય. સવારથી જ આપણે સવારે ઉઠીએ ત્યારથી જ આપણે એક હર્બલ વોટર લેવાની હેબિટ પાડવી જોઈએ ડ્યુરિંગ this season specially, કે જે તમારા બોડી ટાઈપ પ્રમાણે તમને ધારો કે ડાયાબિટીસ છે તો તમે ગરમ મેથીનું પાણી પી શકો છો કે આદુ, હળદર અને લીંબુ વાળું પાણી પણ પી શકો છો. તો આવી રીતે તમારી ઇમ્યુનિટી પણ ડેવલપ થાય ધીરે ધીરે અને તમને ગરમ વોર્મથ મળે અને ડાયજેશન પણ તમારું ઇમ્પ્રુવ થાય. તો શરૂઆત આવી રીતે કરવી જોઈએ તમારે.
બિલકુલ બિલકુલ. રાજેશજી, હવે અહીંયા વાત કરી રહ્યા છે બાળકોમાં જે તાવ, ઉધરસ અને શરદીના કેસો જે જોવા મળી રહ્યા છે, પહેલા તો તેનું કારણ અને એનાથી બાળકોને કેવી રીતે બચાવી શકાય છે? નાના બાળકોને વધુ આ સિઝનની અસર જોવા મળતી હોય છે.
હા, આ સિઝનમાં આપણે હમણાં વાત કરી કે વાયરલ ડિઝીઝ વધારે પડતા જોવા મળે છે અને સાથે સાથે વાયરસને ગ્રોથ થવા માટેનું જે વાતાવરણ હોય ને એ આ સૌથી વધારે અનુકૂળ હોય, ઠંડક હોય અને એમાં ભેજવાળું વાતાવરણ હોય. એટલે ખાસ કરીને આપણે મચ્છરો, માખી વગેરેથી બચવાનું છે. વાયરલ ડિઝીઝ જે છે ને એ બીજી રીતે પણ સ્પ્રેડ થઈ શકે કે રેસ્પિરેટરી ટ્રેકથી, એટલે એરબોર્ન ડિઝીઝ તરીકે પણ ઓળખવામાં આવે, એટલે હવા દ્વારા ફેલાય. આપણે જેમ કોરોનામાં જોયું હતું કે એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાય છે, તો જે ચાંદીપુરા જે છે એનાથી ડરવાની બહુ એટલા માટે જરૂર નથી કે સ્પ્રેડ એવી રીતે નથી થતો કે વ્યક્તિમાંથી વ્યક્તિમાં ના ફેલાય, પરંતુ જે વાયરલ ડિઝીઝ હોય તો એ મુખના ઉચ્છ્વાસ દ્વારા ફેલાતું હોય, ડ્રોપલેટ દ્વારા ફેલાય. તો ખાસ કરીને આપણે ખાંસી શરદી થઈ હોય તો એ વ્યક્તિઓથી બચવું જોઈએ. આપણે પોતાને બહુ જ વધારે પડતું ઠંડકવાળો વગેરે ખોરાક ખાશો તો તમારા રેસ્પિરેટરી ટ્રેક સિસ્ટમમાં છે ને સ્પાઝમ પણ આવી શકે. ઠંડકને કારણે જે કફ જે છે એ વધારે બને છે અને એ ઠંડકને કારણે કફ વધારે બને તો શરદીને ખાંસી વધારે થાય છે. એટલે શક્ય બને ત્યાં સુધી ફ્રીજ વાળી વસ્તુ, વાસી ખોરાક, ઠંડકવાળી વસ્તુ, સોડા, કોલ્ડ ડ્રિંક્સ વગેરે જે હોય તો એ શક્ય બને ત્યાં સુધી ટાળવા જોઈએ. કોલ્ડ ડ્રિંક્સને બદલે હોટ ડ્રિંક્સ પીવા જોઈએ. ચા, દૂધ, કોફી જે છે એ તમે ગરમ પીવો, એટલે હોટ ડ્રિંક્સ પીવો, સૂપ પીવો તમે તો સૂપ બધા અલગ અલગ પ્રકારના બનાવીને તાજા ગરમ હોય એવા તમે સૂપ પીવો છો તો એ તમને ડાયજેશનમાં પણ સારું રાખે છે, અગ્નિને પણ સારો રાખે છે અને સાથે સાથે તમારી પેટને અને એને બગડતા રોકતું હોય છે. બીજી એક વસ્તુ કે હર્બલ ટી જેવું કંઈ બનાવવું હોય તો ઘરે બાળકો હોય કે જે સુકુમાર પ્રકૃતિના હોય જેમને વારંવાર ઇન્ફેક્શન લાગતું હોય તો એવા લોકો પણ આ કરી શકાય. તજ છે, ઇલાયચી છે, એમાં થોડુંક તુલસી નાખવું હોય તો નાખી શકાય ને એનાથી ઉકાળેલું પાણી હોય એ આખો દિવસ પણ પી શકાય અને એક કે બે વખત કે દિવસમાં 3 વખત એ ઉકાળેલું પાણી હોય છે, આના અડધા કપથી 1 કપ જેટલું હોય ને એને પીધું હોય તો તમારી રેસ્પિરેટરી ટ્રેકમાં બહુ જ સારી ઇફેક્ટ આપે છે, ઇમ્યુનિટીને તરત બિલ્ડઅપ કરે છે અને વાયરસનું પ્રાથમિક સંક્રમણ આવતું હોય તો એને રોકી શકે છે. એટલે હોટ ડ્રિંક્સ પીવા, તાજો ખોરાક ખાવો અને બહુ જ ઠંડકવાળા વાતાવરણમાં ન રહેવું એ સારામાં સારો ઈલાજ હોય છે.
જી જી જી, સાચી વાત છે. આપણે ઘણી વખત આપણે આવા સિઝનમાં પણ બહુ વધારે પડતું એસી નું પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, એ પણ ઇગ્નોર કરવું જોઈએ. ખ્યાતિજી, હવે આપણું હેલ્ધી ફૂડમાં આપણે જો સવારથી શરૂઆત કરીએ તો બ્રેકફાસ્ટથી લઈને આપણે પહેલા બ્રેકફાસ્ટની વાત કરીએ, કેવા પ્રકારનો બ્રેકફાસ્ટ હોવું જોઈએ આવા સિઝનમાં, આવી સિઝન ચાલતી હોય, વર્ષા ઋતુ જે આપણે કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હેલ્ધી ફૂડ એમાં આપણે ખાવું જોઈએ. જનરલી આપણું જે બ્રેકફાસ્ટ છે તે કેટલું હેલ્ધી હોવું જોઈએ, કેટલા વાગે હોવું જોઈએ, કેવું હોવું જોઈએ જેનાથી આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પર બુસ્ટ થઈ શકે?
હમ હમ હમ. તો સવારે આપણે સૌથી પહેલા તો આપણે હેલ્ધી બ્રેકફાસ્ટ લેવો જોઈએ કે જેથી કરીને આપણી એનર્જી જળવાઈ રહે બપોરના લંચ સુધી અને આપણે બહારનું ખાવા પ્રેરાઈએ નહીં, રાઈટ? હવે નાસ્તો કર્યા વગર આપણે જતા રહ્યા અને બહાર પછી કંઈક બહાર ખુલ્લી વસ્તુ ખવાઈ ગઈ કે કંઈ પણ થયું તો બીમારીનો ભય રહે. એટલે આપણે ઘરેથી નાસ્તો કરીને જવું, તો ઘરે કંઈ પણ ગરમ બનાવેલો નાસ્તો કે જેમ કે પૌવા છે, ઉપમા છે, ચિલ્લા છે, જેના ઘરમાં જે પણ ટ્રેડિશન પ્રમાણે બનતું હોય કે ગરમ ભાખરી છે કે કંઈ પણ બનતું હોય તો ગરમ નાસ્તો ખાવો જોઈએ. અને એ ખાધા પછી તમે તમારી સાથે કંઈ પણ ડ્રાયફ્રૂટ્સ કે એવું પણ કેરી કરીને લઈ જઈ શકો છો અગર તમે વર્ક પર જતા હોય તો. કે ફ્રૂટ્સ લઈ જતા હોય તો ખાસ કરીને ધ્યાન રાખવું કે ફ્રૂટને ગરમ પાણીથી વોશ કરી અને પછી જ યુઝ કરવા જોઈએ આ સિઝનમાં, કારણ કે એમાં પણ બહાર જમ્સ બેઠા હોય તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. અને લંચ, તો લંચમાં આપણે જેમ ટ્રેડિશનલમાં આપણે ખાતા હોઈએ છીએ રોટલી, શાક, દાળ ભાત, એ ચોક્કસપણે લઈ શકાય. પણ શાકભાજીમાં આપણે એ વસ્તુ ધ્યાન રાખવાની કે અત્યારે જે ભાજીસ હોય, જે પાલકની ભાજી છે કે બીજી કોઈ પણ ભાજી છે, તો એને અવોઇડ કરવી જોઈએ. Because ભાજીમાં અત્યારે બધા જમ્સ આવવાનો ભય રહે, કારણ કે કયા પાણીમાં એ ગ્રો થઈ હોય એ આપણને ખબર ના હોય અને એના કારણે ગ્રો થતું હોય. તો અત્યારે ખાસ કરીને વેલાવાળા જે શાકભાજી હોય છે ને, કે જે ટીંડોળા છે, પરવળ છે, દૂધી છે, ગલકા, કારેલા, આ બધા જે વેલાવાળા શાકભાજી છે ને એનો જ આપણા ડાયટમાં ઇન્ક્લુઝન કરવું જોઈએ સિઝન પ્રમાણે.
ટાઈમિંગની વાત કરીએ, ટાઈમિંગ સાથે જો આપણે વાત કરીએ તો સવારે કેટલા વાગે ઉઠીને આપણે કેટલા વાગે બ્રેકફાસ્ટ ડિફરન્સ હોવું જોઈએ લંચની વચ્ચે, એ પણ જો આપણે લોકોને કરી શકીએ.
હા. હમ હમ. હા, એટલે સવારે જો વહેલા ઉઠવું સૌથી સારું છે. જેટલું વહેલા ઉઠશો એટલું તમારા આરોગ્ય માટે સારું છે. તો સવારે ઉઠીને સૌથી પહેલા તો જે મેં કહ્યું કે કોઈ પણ હર્બલ વોટર પીવું જોઈએ કે જે તમારી ઇમ્યુનિટીને એકદમ બૂસ્ટ કરે અને તમારું ડાયજેશનને થોડુંક એક્ટિવ બનાવે, રાઈટ? તો એવું કોઈ હર્બલ ટી પી અને પછી તમે તમારું પ્રાણાયામ છે, યોગા છે, કે તમારી જે પણ એક્સરસાઇઝ, તમે જીમમાં જતા હોય, વોક કરવા જતા હોય, કંઈ પણ એક્સરસાઇઝ કરો, 1 કલાક તમારા બોડીને એક્સરસાઇઝ આપો. એના પછી તમે નાસ્તો કરી શકો છો 8 વાગ્યાની આસપાસ. જેનું જે પ્રમાણે સ્કેડ્યુલ હોય, કોઈને ઓફિસ જવાનું હોય તો એ પ્રમાણે વહેલા કે મોડા કરી શકે છે. તો એ નાસ્તો કર્યા પછી 3એક કલાકનું ગેપ રહેવું જોઈએ એટલીસ્ટ લંચ અને બ્રેકફાસ્ટની વચ્ચે. તો લંચ હંમેશા 12થી 1-1:30ની વચ્ચે થઈ જવું જોઈએ, કારણ કે જે 12થી 1-2 નો ટાઈમ જે હોય છે ને, એ ટાઈમે આપણો જઠરાગ્નિ એકદમ સ્ટ્રોંગ હોય. તો એ વખતે તમે જો પ્રોપર લંચ લઈ લો તો એનું ડાયજેશન સરસ રીતે થતું હોય છે. ઘણા લોકોને કેવી ટેવ હોય કે મોડા 2 વાગે, 3 વાગે જ લંચ કરતા હોય, કઈ ટાઈમના ઠેકાણા ના હોય, તો પછી એ ફૂડ ડાયજેસ્ટ સરખી રીતે નથી થતું હોતું. તો એ ત્યાં સુધીમાં તમારું લંચ પતી જવું જોઈએ. લંચ, હા, 2 વાગ્યા સુધીમાં પતી જવું જોઈએ.
જી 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 પણ આપણે વાત કરીએ આગળ, પણ પેલા હવે રાજેશભાઈ, હવે અહીંયા અમુક એવા ઘરેલું ઉપચાર જે આપણે લોકોને જણાવી શકીએ જેથી કરીને વાયરલ ઇન્ફેક્શનથી દૂર રહી શકાય છે.
યસ.
જેમ કે સામાન્ય આપણા રસોડાની અમુક વસ્તુઓ હોય છે કે જેના ઉપયોગ થકી પણ આપણે આપણી ઇમ્યુનિટી સિસ્ટમને બુસ્ટ કરી શકીએ છીએ.
ચોક્કસ આપણે 2 કે 3 ઉપાયો કરું. આપણે ઘર અથવા ઓફિસમાં જ્યાં પણ હોઈએ તો જો મચ્છરો વધારે થતા હોય ને એનાથી આપણને એવું લાગતું હોય કે બાળકો અથવા બીજા કોઈ પણ પરિવારના સભ્યો બીમાર પડી શકે છે, તો એક ઇલેક્ટ્રિક ધૂપિયું આવતું હોય છે, તો એમાં થોડો કપૂરનો પાવડર અને થોડું લીમડાનો પાવડર, એ બંને અંદર નાખી અને પછી એ ખાલી સ્વિચ જ પાડવાની છે. અને 100 ગ્રામ લીમડાનો પાવડર ને થોડો કપૂરનો પાવડર લીધો હોય ઘરમાં તો 15 દિવસ મહિનો ચાલી જાય છે. અને એ દર 2 કે 4 કલાકે, 6 કલાકે એવી રીતે અથવા રાત્રે સૂતી વખતે એને ખાલી કોઇલ હોય, ઇલેક્ટ્રિક કોઇલ હોય, 101 રૂપિયાની આવતી હોય છે, તો એના કરવાથી મચ્છરો એ રૂમમાંથી દૂર ભાગે છે. કપૂર જે છે ને એને ઉગ્ર જંતુનાશક કીધું છે અને એની જે સ્મેલ ફેલાય છે આપણને સુગંધિત પણ કરે છે અને સારું પણ લાગે છે. શ્વાસમાં જશે તો પણ એ આપણા અંદર જઈ અને વાયરસ આવ્યા હશે ને તો વાયરસને રોકવાનું પણ એ કામ કરે છે. બીજી એક વસ્તુ છે હળદર છે, સારામાં સારી એન્ટીબેક્ટેરિયલ ને એન્ટીવાયરલ પ્રોપર્ટી ધરાવે છે. તો પણ હળદરને દૂધમાં નાખીને તો બધા લેતા હોય છે, પણ મારું જે કહેવું છે એવું કે રેસ્પિરેટરી ટ્રેકમાં જે વાયરસ આવે છે ને એને રોકવા હોય ને તો એ ગળો છે, આ ટોન્સિલ છે, એ બધા જે છે ને એ આપણા રક્ષકો છે, વોચમેન છે. તો એ સમયે કોરી હળદર દિવસમાં 2 કે 4 વાર ગમે ત્યારે યાદ આવે ત્યારે તો થોડું 4 થી 5 ચપટી જેટલી લઈ અને મોઢામાં મૂકવાની છે અને ઉપર પાણી નથી પીવાનું, એટલી કોરી હળદર, અને એ ચાવી જવાની છે.
હમ હમ હમ
એટલે ગળા ઉપર ત્યાં ઇફેક્ટ આવવાને કારણે માની લો કે વાયરસ તમારી રેસ્પિરેટરી ટ્રેકમાં પહેલા દરવાજામાં એન્ટ્રી લે છે તો પણ એ કેવું છે કે ત્યાં હળદર એને રોકી દે છે અને એને ખાત્મો બોલાવી શકે છે. સાથે સાથે મેં હમણાં એક હર્બલ ટીની વાત કરી, તો છે તજ છે, લવિંગ છે, ઇલાયચી છે, સૂંઠ છે અને કાળા મરી છે.
હમ
આમાંથી જે પણ વસ્તુ મળી શકે છે તો એ બધી વસ્તુઓને લઈ અને ખાલી પાણી ઉકાળેલું હોય અને દિવસમાં 1 થી 2 વાર તમારે પીવું હોય તો પી શકો છો. અંદર થોડા તુલસીના પાંદડા પણ નાખવા હોય તો નાખી શકાય છે. અને સાથે સાથે એક ધ્યાન રાખવાનું કે શરીર હંમેશા કોરું કરવાનું. એટલે કોરું એટલા માટે કે ફંગસ થવાની શક્યતા હોય, ધાધર સૌથી વધારે ચોમાસામાં વકરે, તો તમે બીજું એક આયુર્વેદમાં ક્લેદ શબ્દ વાપર્યો છે, એટલે શરીર ભીનું રહે, ભીનું રહે ને તો ત્યાં આવા જે ફફૂંદજન્ય રોગો હોય એ બધા વધી શકે. તો એના કારણે આપણે શું કરવાનું છે કે 12 કલાકે થોડી રૂમમાં પ્રાઇવસી રાખી અને તમે ભીના કપડા હોય, પસીનો થયો હોય તો કોરા કરી નાખો ને તો એ તમે દાદરથી કે ફંગલ ઇન્ફેક્શનથી બચી શકો.
જી, બિલકુલ બિલકુલ. એટલે આપણે ક્યારે પણ વરસાદમાં જો ભીના થઈ જઈએ તો તરત જ પહેલા તો સારા પાણીથી આપણે નાહી લેવું જોઈએ અને એ જે કપડાં છે તે પણ તરત જ આપણે ચેન્જ કરી લેવા જોઈએ અને ફંગલ ઇન્ફેક્શનથી આપણે બચવું જોઈએ. હવે ખ્યાતિજી, એ સિવાય હવે આપણે વાત કરીએ આફ્ટર લંચ. લંચ પછી પણ લોકો ઘણી વખત સાંજનો સમય પડે ને વરસાદની સિઝનમાં, એટલે લોકોને બહુ જ ક્રેવિંગ થતી હોય છે અને એ જ સમય હોય છે કે જ્યારે લોકો બહારનું વધુ ખાતા હોય છે, તો એ સમયની પણ કેવી રીતે રોકી શકાય છે અને શું અવોઇડ કરવું જોઈએ?
તો ખાસ કરીને જો તમે લંચ સરખું કર્યું હોય, લંચમાં તમે સરખી રીતે જમ્યા હોય, તો તમને જે ઇવનિંગના ક્રેવિંગ્સ છે એ તમે રોકી શકો. ઘણીવાર તમારા બિઝી સ્કેડ્યુલના કારણે ઘણા લોકો સરખું જમતા નથી હોતા, કે બહાર ઓફિસ જતા હોય તો કેરી કરીને જ ના લઈ જતા હોય, તો પછી એ ટાઈમે તમને ચોક્કસપણે ક્રેવિંગ થવાના છે અને પછી તમને બહારની પાણીપુરી કે વડાપાઉં કે જે પણ દેખાશે એ તમે ખાઈ લેવાના છો, રાઈટ? તો લંચ સરખું કરવું જોઈએ. લંચ કર્યા પછી તમે ઘરનો કંઈ પણ નાસ્તો કેરી કરીને લઈ જઈ શકો છો. અને જે લોકો ઘરે છે તો એ લોકો શેકેલા મમરા છે, પૌવા છે, એવું કંઈ પણ લાઇટ જે ઇઝી ટુ ડાયજેસ્ટ હોય એવી વસ્તુઓ ખાઈ શકે. અને ક્યાં તો પછી તમે ફ્રૂટ પણ ખાઈ શકો છો, સિઝનમાં જે આવતા હોય કે કેળું છે કે એ પણ તમને કેલ્શિયમ આપશે. પછી પ્લમ્સ આવતા હોય છે, રાસબેરી છે, તો સિઝનમાં જે જે ફ્રૂટ અવેલેબલ હોય, સફરજન છે, તો એ બધા ફ્રૂટ પણ ખાઈ શકો તમે ઇવનિંગમાં. તો એનાથી શું થશે, તમે ઇવનિંગમાં જે ક્રેવિંગ થાય છે એને રોકી શકશો. કે પછી તમે કોઈ બીજનું પાણી પણ પી શકો છો, કે ચિયા સીડ વોટર છે, કે તમે એવા કોઈ વોટર પણ પી શકો છો કે તમારું ફાઈબર ઇન્ટેક કરાવશે, તો એના કારણે તમને જે એક્સ્ટ્રા ફાઈબર મળશે ને એના કારણે તમારું ક્રેવિંગ જે ઇવનિંગમાં બહાર ખાવાનું થતું હોય છે ને એ તમે રોકી શકશો. પછી જેમ ડોક્ટર સાહેબે કહ્યું કે હર્બલ ટીઝ, તો એ પણ તમે ઇવનિંગમાં 4-5 વાગ્યાની આસપાસ લઈ શકો, કે જે તુલસી છે, હળદર છે, લવિંગ છે, એ બધું ઉકાળી અને તમે હર્બલ ટી અગર લેશો તો તમારી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થશે અને આ જે ક્રેવિંગ છે એ પણ રોકી શકાશે. એમાં તમે જરાક સ્વીટનર માટે હની કે ગોળ એવું કંઈ ઉમેરી શકો છો. અને એના પછી ઇવનિંગ પછી તમારું જે ડિનર ટાઈમ હોય છે કે જે રાતનું જમવાનું, તો એ તમારે વહેલા હોવું જોઈએ, કારણ કે આ સિઝન પ્રમાણે તમે અગર બહુ લેટ જમશો તો તમને ડાયજેસ્ટ પણ નહીં થાય અને પચવામાં ભારે પડશે. એટલે તમારે 6, 6:30, 7 વાગ્યાનો ટ્રાય કરવો જોઈએ જે લોકો, અને કોઈ લોકો મોડા આવતા હોય તો પણ 8 વાગ્યા સુધીમાં તો ડિનર કરી જ લેવું જોઈએ. અને ડિનરમાં તમારે હલકો ખોરાક જેમ કે ખીચડી છે, સૂપ છે, બધા સરગવાનો સૂપ પણ તમે પી શકો, કે કોઈ પણ બધા વેજીટેબલ મિક્સ કરીને એનો સૂપનો બી સમાવેશ કરી શકો. અને એની સાથે તમે રોટલી શાક છે, ખીચડી છે, ફાડાની ખીચડી છે, કંઈ પણ આ ટાઈપનું જે ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ હોય એ તમારે ઇન્ક્લુડ કરવું જોઈએ. અને બને એટલું ફર્મેન્ટેડ ફૂડ જે છે કે એ બધું આ સિઝનમાં થોડું અવોઇડ કરવું જોઈએ, કારણ કે ફર્મેન્ટેશન અગર પ્રોપર રીતે ના થયું હોય, બહારથી તમે ખીરું લાવ્યા હોય કંઈ પણ બનાવવા માટે, તો એમાં પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ શકે છે.
જી બિલકુલ.
સો આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.
જી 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 ખ્યાતિજી, અને હવે રાજેશ, પાચન ક્રિયાની વાત કરીએ હમણાં જ ખ્યાતિજી, તો આપણે આપણી ડાયજેશન સિસ્ટમને સ્ટ્રોંગ કરવા માટે શું કરી શકાય છે? ઘણી વખત અત્યારના સિઝનમાં પાચન ક્રિયા બહુ નબળી પડી જતી હોય છે, એના કારણે પણ ઝાડા ઉલટીના કેસો વધુ જોવા મળતા હોય છે, તો એને કેવી રીતે આપણે સ્ટ્રોંગ કરી શકીએ છીએ?
હા, પાચન પ્રણાલી અત્યારે વર્ષા ઋતુમાં અગ્નિ સૌથી વધારે મંદ થાય છે એવું આયુર્વેદમાં લખેલું છે. તો ભોજનાગ્રે સદા લવણ આર્દ્રકમ, એટલે કે આદુ અને લવણ એટલે કે મીઠું, તો એ ભોજનની શરૂઆતમાં હંમેશા લેતા રહેવાથી તમારો જઠરાગ્નિ સારો રહે છે. તો એક નાનકડો આદુનો ટુકડો હોય અને એમાં સહેજ એને ઝીણું કતરણ કરી અને સહેજ મીઠું નાખ્યું અને જરૂર પડે તો લીંબુ અથવા દાડમ કે એવી કોઈ ખટાશ પણ નાખો અને સહેજ ખારાશ તરીકે સિંધવ કે સાદું મીઠું નાખી શકો. અને ભોજનની પહેલા એટલે જીભ જે છે ને એ ટેસ્ટ બડ ધરાવે છે અને તમારા બધા રુચિ વધારનાર પણ જે છે એ કાર્ય કરી શકે. તો જમતા પહેલા એ લેવાથી તમારી ભૂખ વધે છે. બીજું સાથે સાથે એક સરસ મજાની હું ચોમાસા માટેની ચટણીની વાત કરું તો ફુદીનો છે, ખારેક છે, એટલે ગળ્યા રસ માટે થોડી ખારેક લેવાની, ફુદીનો લેવાનો છે અને સાથે સાથે થોડી કોથમીર જે લીલા ધાણા કહીએ છીએ એ લેવાની છે. અને એની અંદર કોઈક તીખાસ માટે સેજ બીજું કંઈ નાખવું હોય તો કોઈક કાળા મરી કે સેજ એ નાખવું હોય તો સામાન્ય નાખી શકાય છે. અને આની એક સરસ મજાની ગ્રીન ચટણી તૈયાર કરી હોય તો એ તમે ભોજનની વચ્ચે વચ્ચે 2 કે 3 કોળિયા ખાધા હોય અને વચ્ચે આંગળીથી લઈ અને થોડી ચાટી લો છો તો રુચિવર્ધક કીધી છે. અને થોડો ટેસ્ટ પણ સારો લાગે, ગળ્યો ખાટો ખારો એટલે બધા ટેસ્ટ મિક્સ થતા હોય અને એ પાચનમાં સરસ મદદ કરે છે. અને જમ્યા પછી કોઈ પણ એવું જે પાચક હોય એવી કોઈ વસ્તુ છે કે તમે જીરું પણ તમે એમને એક ચમચી શેકેલું જીરું હોય તો તમે સાદા પાણી સાથે લીધું હોય તો પણ એ તમને પચવામાં મદદ કરી શકે.
જી, એટલે પાચન ક્રિયાને આપણે જો વધારે મજબૂત રાખીશું, સારી રાખીશું, તો આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રહી શકીએ છીએ. ખ્યાતિજી, હવે એ સિવાય ડિનરમાં શું ખાવું જોઈએ? જનરલી લોકો એવું કહેતા હોય છે કે હળવો ખોરાક જ ડિનરમાં ખાવો જોઈએ. આ વરસાદની સિઝનમાં નહીં પણ સામાન્યતઃ પણ લોકો એવું જ કહેતા હોય છે કે જે ડિનર છે એ ખૂબ જ હળવો, એમાં જે ખોરાક છે તો ખૂબ જ હળવો લેવો જોઈએ.
હમ. હા, ડિનરમાં બધાનું ઘરમાં અલગ અલગ વસ્તુઓ બનતી હોય છે, રાઈટ? એટલે તમે તમારા ઘરમાં અનુકૂળતા હોય એ પ્રમાણે કંઈ પણ બનાવી શકો છો. જેમાં તમે કોઈ પણ મગના પુલ્લા બનાવી શકો છો, મગની દાળને પલાળી અને તમે એના પુલ્લા બનાવી શકો છો, ઢોકળા લઈ શકો છો હલકા સૂજીના કેવી રીતે બનાવીને, ખીચડી પણ લઈ શકો છો. એમાં ખીચડીમાં તમે વેરાયટીઝ બધી બનાવી શકો છો, વેજીટેબલ વાળી કે સાદી ખીચડી. પછી સાથે ખીચડીની સાથે પણ જે ઇઝી ટુ ડાયજેસ્ટ જેવા શાક છે કે દૂધીનું શાક છે, ગલકાનું શાક છે, તુરિયાનું શાક છે, એ બધું કરી શકો છો. અને આજકાલ બાળકોને થોડું ફેન્સી જોઈતું હોય છે, એ લોકોને ખીચડી ને એ બધું નથી ગમતું હતું, પણ તો એ લોકો 100 બધું ડિમાન્ડ કરતા હોય છે કે નવી વસ્તુ, તો તમારે થોડી વેરાયટી બનાવીને, લાઈક મિલેટ્સ છે તો જુવાર છે, તો જુવારના ચિલ્લા, જુવારની રોટલી અને શાક આપણે કહીશું તો એ લોકો નહીં જમે. પણ અગર જુવારના ઉત્તપમ બનાવી દીધા કે જુવારની અંદર તમે થોડું બેસનનો લોટ ઉમેર્યો અને થોડીક અંદર બધા વેજીટેબલ્સ નાખી દીધા, તો એવી રીતે તમે જુવારના ઉત્તપમ બનાવી શકો. બાજરીના પિઝા પણ બની શકતા હોય છે. એટલે આવું બધું વેરાયટી કરીને તમે થોડું મિલેટ્સનો યુઝ કરો, થોડુંક ખીચડી છે, સૂપ છે, આ બધી વસ્તુઓ તમારી રીતે કમ્બાઈન કરીને એવરી ડેનું તમે ડિફરન્ટ ડિફરન્ટ મેન્યુ પ્લાન કરી શકો.
જી બિલકુલ. રાજેશજી, અત્યારે જે ચિકનગુનિયા, ઝાડા, ઉલટી, કમળા, ડેન્ગ્યુના જે રોગ જોવા મળતા હોય છે, હવે જ્યારે એની શરૂઆતી સિમ્ટમ્સ જ દેખાવા મળે ત્યારે આપણે શું કરી શકીએ છીએ?
હા, પહેલા તો ચિકનગુનિયા, ડેન્ગ્યુ અને ચાંદીપુરા આ બધા જે છે ને એ મચ્છરના દંશથી થનારા કે માખીના સ્પર્શથી કે માખીના ડંખથી થવા વાળા રોગો છે. એટલે બધા વેક્ટર બોર્ન ડિસીઝ છે એ રીતે.
જી
તો મુખ્ય વસ્તુ એ છે કે આપણે મચ્છરોથી અને આના ઉપદ્રવથી બચવાનું, તો શક્ય બને ત્યાં સુધી આપણા ઘરમાં સ્વચ્છતા રહેવી જોઈએ. ભીનાશવાળી વસ્તુ સતત રહેતી હશે, આજુબાજુ હશે તો ત્યાં મચ્છરોનો ઉપદ્રવ વધી શકે છે. તો મચ્છરોથી બચવાનું છે. અને શક્ય બને તો જેવો આપણે સૂર્યનો તાપ નીકળે છે તો એ વખતે ઉઘાડ નીકળે છે ત્યારે બારી બારણા ખોલી અને તડકો જે છે ને એ આપણા ઘરમાં આવવો જોઈએ અને ભીનાશ ને બધું ભીનું થયેલું, ભેજવાળું થયેલું હોય ને એ બધું કોરું થઈ જવું જોઈએ, તો પણ એ મચ્છરોનો ઉપદ્રવ એનાથી બચી શકાય છે. એટલે જ્યારે વરસાદ આવતો હોય ત્યારે તો ઠીક છે, પણ ના હોય ત્યારે આપણે સુરત દાદાનો તાપ છે એ ઘરમાં આવવા દેવો જોઈએ. બીજી એક વસ્તુ, હંમેશા ફૂલ બાયના કપડાં પહેરવાના છે.
જી
એટલે જે કહેવાય ને કે જેટલો બની શકે એટલો શરીરનો ભાગ જે છે એ ઢંકાયેલો હોય, તમે મોજા પહેરેલા હોય અને સાથે ફૂલ જે કહેવાય પેન્ટ ટાઈપનું કે એવું પહેરેલું હોય તો એ ત્યાં એક ભાગ ખુલ્લો નથી રહેતો, ખાલી હાથની હથેળીઓ ખુલ્લી રહે છે અને મોઢું ખુલ્લું રહે છે.
હમ
તો એ સમયે મચ્છરોની કરડવાની અને શક્યતાઓ વધી જાય. તો આ બધા રોગોથી આવા પણ ઉપાયો છે. અને મેં એક સરસ મજાનો ઉપાય બતાવ્યો હતો કે લીમડો અને કપૂરને એનું ધૂપ આપવાનો છે.
જી
તો ઇલેક્ટ્રિક ધૂપિયામાં એનો પાવડર ભરી અડધી ચમચી જેટલો કે પોણી ચમચી જેટલો, અને એ 2 કલાક સુધી એ ધૂપિયું ચાલે છે તો આખા રૂમમાંથી મચ્છર જે છે ને હોય તો પણ એ મરી જતા હોય છે. તો એનાથી પણ આપણે બચી શકાય છે.
જી
અને બીજું આવે તો ઇમ્યુનિટી વધારવા માટે એ આયુર્વેદિક કેટલીક ઔષધિઓ આવતી હોય છે. તો સુદર્શન ઘનવટી છે, સંસમની વટી છે, લઘુવસન માલતી છે, અને સક્ષમ હોય તો વ્યક્તિ સુવર્ણવસન માલતી. આ ઔષધો નજીકના વૈદ્ય પાસેથી સલાહ પ્રમાણે લઈ શકાય. ગરમ પાણી પીવું અને સૂંઠ નાખીને ઉકાળેલું પાણી પીવું તો પણ એ ચિકનગુનિયા કે એવા રોગો થયા હોય અથવા થઈ ગયા પછી સાંધાનો દુખાવો રહેતો હોય તો સૂંઠ નાખીને ઉકાળેલું પાણી જે છે ને એ આખો દિવસ પીવાથી પણ જકડાહટમાં 30% રાહત થતી જોવા મળતી હોય છે.
જી બિલકુલ બિલકુલ. ખૂબ સરસ એવા ઉપાયો આપે જણાવ્યા છે કે જેથી કરીને આ તમામ પ્રકારના જે વાયરલ ઇન્ફેક્શન કે રોગ છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજર્ષિ ખ્યાતિ છે, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા અને સાથે જ લોકોને આ વિશે જણાવ્યું તે લોકો કઈ રીતે પોતાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
Thank you.
વાત કરી છે સિઝનનો માર હોય ત્યારે સ્વાસ્થ્યની સંભાળ કેવી રીતે લેવી, શું ખાવું, શું ન ખાવું, કેવું રૂટીન હોવું જોઈએ, હેલ્ધી ફૂડ કોને કહી શકાય છે, આપના સ્વાસ્થ્યની સંભાળ આપ કેવી રીતે રાખી શકો છો તે વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.